રાજ્યમાં હાલમાં સાબરકાંઠામાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસથી છ બાળકના મોત થયા હોવાના અહેવાલ છે, ત્યારે આ અંગે આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે આ વાયરસથી ગભરાવાની જરૂર નથી, પરંતુ સાવચેતી રાખવી જરૂરી છે. તેમણે ઉમેર્યું હતું કે ગુજરાતમાં જોવા મળેલા બાર કેસમાં સેમ્પલ પરીક્ષણ માટે પૂના મોકલવામાં આવ્યા છે. સેમ્પલના પરિણામ આવ્યા બાદ જ ચોક્કસપણે કહી શકાશે કે આ દર્દીઓ ચાંદીપુરા વાયરસથી સંક્રમિત હતા કે નહીં. ચાંદીપુરા વાયરસ ચોમાસાની સિઝનમાં સેન્ડ ફ્લાય એટલે કે રેત માખ કરડવાથી ફેલાય છે. સેન્ડ ફ્લાય કંટ્રોલ માટે કુલ બે હજાર ત્રાણું ઘરોમાં જંતુનાશક દવાઓનો છંટકાવ પણ કરાયો છે.
સામાન્ય રીતે નવ મહિનાથી ચૌદ વર્ષના બાળકોને વધારે અસર કરે છે અને ગ્રામીણ વિસ્તારોમાં વધારે જોવા મળે છે. જેના લક્ષણો હાઈગ્રેડ તાવ આવવો, ઉલટી, ઝાડા થવા, માથાનો દુખાવો અને ખાસ કરી ખેંચ આવવી એના મુખ્ય લક્ષણો છે. રાજ્ય સરકાર પણ અને આરોગ્ય વિભાગ પણ આ રોગને ફેલાવવા ન દેવા માટે સઘન પ્રમાણે ચેકિંગ અને લોકોનું પરીક્ષણ પણ કરી રહ્યા છે. અત્યાર સુધીમાં ચારસોથી વધુ ઘરોમાં અને ઓગણીસ હજાર જેટલા લોકોનું આપણે સ્ક્રીનિંગ પર કરી ચૂક્યા છીએ. બે હજારથી વધુ ઘરોમાં દવાઓનો છંટવા છંટકાવ પણ જ્યાં આપણને આ કેસ મળ્યા ત્યાં આપણે કરી ચૂક્યા છીએ. આ રોગ ચેપી બિલકુલ નથી, ગભરાવાની જરૂર નથી, પણ સાવચેતી આપણે અચૂક રાખીએ એવી આપ સૌને મારી વિનંતી છે.